નમસ્કાર દર્શકો, હું છું શીતલ, આપ જોઈ રહ્યા છો headline news. વડોદરાના જૂની ગાડીના છીપવાડમાંથી ગૌમાંસનો મોટો જથ્થો મળી આવ્યો છે. જી હા, ગઈકાલની જ વાત છે. અત્યારે તો હાલ રમઝાન મહિનો ચાલી રહ્યો છે, એટલે કે પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે અને મુસ્લિમ બિરાદરોમાં ખાવા પીવાની હરોળ લાગી છે. અલગ અલગ તરીકેના પકવાન તેઓ ખાતા હોય છે અને પોતાનો રોઝો જે હોય છે તે ખોલતા હોય છે. પણ તેવામાં ગઈકાલે જૂની ગળીના છીપવાડમાંથી કમસે કમ ત્રણસો ને છવ્વીસ કિલો જેટલું ગૌમાંસ મળી આવ્યું છે. જી હા, ગૌમાંસ મળવું વડોદરામાં એ કોઈ નવી વાત નથી. ગૌમાંસ અક્સર મળતું જ રહેતું હોય છે અને ગૌમાંસ ભરેલી ટ્રકો પણ હાઈવે પરથી પકડાતી જ હોય છે. પણ આ વખતે જે જથ્થો મળ્યો છે તે ખૂબ મોટી પ્રમાણમાં છે. ત્રણસો છવ્વીસ કિલોનો જથ્થો ગૌમાંસનો વડોદરા શહેરના છીપવાડમાંથી મળી આવ્યો છે. તો મહત્વની વાત એ છે કે આ ગૌમાંસ વડોદરા શહેરની અંદર પહોંચ્યું કઈ રીતે હશે? વડોદરા શહેરના પ્રાણી નિવારણ સંસ્થાના નેહાબેન પટેલને બાતમી મળી હતી અને તેઓએ આ બાતમી સાઝા કરી હતી પન્ના મોમાયા સાથે. તેઓને આ બાતમી મળતાની સાથે તેઓએ આ બાતમીને સાઝા કરી હતી અને એલસીબીની ટીમ અને પોલીસનો મોટો કાફલો બંને પહોંચ્યા હતા જૂની ગળીના છીપવાડમાં. જૂની ગળીનું આ છીપવાડ બહુ સંવેદનશીલ એરિયા કહેવાય છે, પણ ત્યાં આ પોલીસના કાફલા સાથે જૂની ઘડીના છીપવાડમાં દરોડા પાડવામાં આવ્યા અને દરોડા પાડતાની સાથે જ લોકો હચમચી જાય તેટલો મોટો જથ્થો ગૌમાંસનો મળી આવ્યો. કહેવાય છે કે એકસો બાવન કિલો કાચા સમોસા મળી આવ્યા છે અને તેની સાથે સાથે આમ કુલ જોવા જઈએ તો ત્રણસો છવ્વીસ કિલો જેટલો ગૌમાંસનો મોટો જથ્થો, તેની સાથે સાથે છ જણની પણ ધરપકડ કરવામાં આવી છે. હવે મહત્વની વાત એ છે કે આટલો મોટો પ્રમાણમાં જથ્થો વડોદરા શહેરમાં આવે છે ત્યાં સુધી પોલીસ શું કાર્ય કરે છે તે મોટો પ્રશ્ન છે. તેની સાથે આટલો મોટા પ્રમાણનો જથ્થો ક્યાંથી આવ્યો તે પણ સવાલ છે. અને તેની સાથે સાથે મોટો સવાલ એ પણ અહીંયા લાગી રહ્યો છે કે ત્રણસો ને છવ્વીસ કિલોનો તો આ ગૌમાંસનો જથ્થો મળી આવ્યો છે અને કાચા સમોસા એકસો બાવન જેટલા મળી આવ્યા છે જે બનાવીને મૂકેલા હતા. પણ અમુક સમોસા એવા છે જે તળાઈ પણ ગયા અને વેચાઈ પણ ગયા. તો આ સમોસા કોણે ખાધા હશે અને શું જેને આ સમોસા ખાધા હશે તેને ખબર હશે કે તે ગૌ માંસના સમોસા છે? અને તો સૌથી મોટો પ્રશ્ન અહીંયા આરોગ્ય ટીમ ઉપર પણ ઊભો થઈ રહ્યો છે, જેઓ હંમેશા કેરીની સિઝન આવે ત્યારે રસના ઘર ઉપર દરોડા પાડતી હોય છે, જ્યારે બરફ અને બરફની ઉપર વપરાયેલા સેક્રીન ઉપર દરોડા પાડતી હોય છે. તેઓ હોટલોમાં જઈને હોટલમાં કયા પ્રકારનું તેલ અને કયા પ્રકારનું પનીર વપરાય છે ત્યાં દરોડા પાડતી હોય છે. તો સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે શું તેઓએ રમઝાન મહિનામાં એક પણ વખત કોઈ મુસ્લિમ એરિયામાં જઈને ત્યાં તપાસ નહીં કરી હોય કે ત્યાં કયા પ્રકારનું માંસ મટન વેચાઈ રહ્યું છે? ત્રણસો ને છવ્વીસ કિલો જેટલો ગૌ માંસનો જથ્થો મળવો એ બહુ મોટી વાત છે, ત્યારે લાયસન્સ ધારકો જે છે, જેઓ ફૂડ લાયસન્સ લઈને પોતાના ઘરની આસપાસના યા ઘરની નીચે જ આવી રીતે નાની મોટી ખાવાની રેકડી ચલાવતા હોય છે, તેવા લોકો પાસેથી આ રીતે ગૌમાંસનો જથ્થો મળી આવવો કેટલી મોટી વાત. તો આવા સમયમાં આરોગ્ય વિભાગ શું કરે છે તે જનતાએ જાણવાનું.